હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે વેજ ગ્રેવી મંચુરિયન બનાવશું. એના માટે એક મેં મોટું વાસણ લઈ લીધું છે. 1 કપ જેટલી ચોપ કરેલી કોબી, 1 કપ જેટલું ચોપ કરેલું ગાજર, 1 કપ જેટલી ચોપ કરેલી ડુંગળી ને અડધા કપ જેટલું ચોપ કરેલું શિમલા મિર્ચ. હવે 2 ચમચી જેટલું મીઠું, એટલે સ્વાદ પ્રમાણે મીઠું. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. બધું આપણું મિક્સ થઈ ગયું છે અને ઢાંકીને હું 10 મિનિટ માટે રેસ્ટ આપીશ. અને 10 મિનિટ થઈ ગયું છે. હવે આપણે આ શાકભાજીમાંથી પાણી છૂટું પાડશું. ને બધું જ આપણે પાણી છૂટું પાડી દેવાનું છે, જરાય પણ પાણી રહેવું ન જોઈએ આનામાં.
આ મુદ્દે કોઈ પોલીસ ફરિયાદ થઈ હોય તેવું હજી સુધી મારા ધ્યાનમાં આવ્યું નથી.
આવી રીતે હું બધું જ પાણી પહેલે છૂટું પાડી દઈશ શાકભાજીમાંથી.
બીજી વાત, વીરપરા સાહેબ પૂર્વ કેન્દ્રીય મંત્રી, એમની પ્રતિક્રિયા.
હવે આપણે મંચુરિયન બોલ્સ બનાવશું.
કે કોઈ ધારાસભ્ય કે મિનિસ્ટર કે સંસદ સભ્ય જોડે એમણે વાત પણ કરવાની હોતી નથી કે બધા ઓળખતા હોય એ કહેવું પણ
હવે એક મેં મોટું વાસણ લઈ લીધું છે, એની અંદર આપણે આ જે શાકભાજીમાં મીઠુંનું પાણી કાઢ્યું એ આપણે એડ કરશું.
એટલે જે રીતે કદાચ એ ના ઓળખતા હોય તો એમને કહેવું જોઈએ કે ભાઈ, હું ફલાણા મંત્રી છું, બધા એમને ઓળખતા હોય એ વાત એ સંમત ના થાય.
હવે આપણે અડધા કપ જેટલો કોર્નફ્લોર,
અને જ્યારે આટલા મોટા હોદ્દાના મિનિસ્ટર તરીકે, કેન્દ્રીય મિનિસ્ટર તરીકે રહી ચૂક્યા હોય ત્યારે એમને શાંતિથી વાત કરવી જોઈએ.
અડધા કપ જેટલો ચોખાનો લોટ
રોનકભાઈ, બીજી વાત કરું, તમે કોંગ્રેસની વાત કરી કે કદાચ આની જગ્યાએ કોઈ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય કે પૂર્વ સાંસદ હોત તો આજે એમના વિરુદ્ધમાં ફરિયાદ થઈ ગઈ હોત.
ને 2 ચમચી જેટલો મેંદો. હવે આપણે બધું જ મિક્સ કરશું. પહેલાં
અધિકારી કે કર્મચારી, મહિલા કર્મચારીએ કદાચ પણ ફરિયાદ કરી દીધી હોત.
મિક્સ આપણું થઈ ગયું છે એટલે 1 ચમચી જેટલી આદુ અને લસણની પેસ્ટ,
પરંતુ ભારતીય જનતા પાર્ટીના કોઈ વ્યક્તિ હોય, કોઈ અધિકારી સાથે આવું પણ એ પોતાની જાતને બોસ સમજતા હોય કે પોતાની જાતને સાહેબ સમજતા હોય તો એમની સામે આવું વર્તન યોગ્ય.
હવે 1 ચમચી જેટલો રેડ ચીલી સોસ, 1 ચમચી જેટલો ગ્રીન ચીલી સોસ,
આપનો ખૂબ ખૂબ આભાર. ત્યારે હવે વાત ભાજપની પણ કરીએ. દીપકભાઈ, શું કારણ?
પ્રસંગ એવી વસ્તુ બની છે, એટલે હું માનું છું ત્યાં સુધી પ્રજામાં જે એમનું કાર્યકર્તાઓમાં પ્લસ પ્રજામાં એમનું જે વર્તન રહેવું એ એકદમ સોફ્ટ બનવું જોઈએ.
2 ચમચી જેટલો સોયા સોસ ને 1 ચમચી જેટલો ટોમેટો કેચઅપ ને સ્વાદ પ્રમાણે મીઠું, એટલે અડધી ટીસ્પૂન જેટલું મીઠું.
એટલે હું માનું છું ત્યાં સુધી જે કંઈ આજે શું બનાવ બન્યો છે ને એના માટે આ બન્યું છે, પણ એમનું ઇન્ટેન્શન ક્યારે પણ ખરાબ ન હોઈ શકે, કારણ કે એમની સાથે મેં પોતે અંગત રીતે પણ હું એમને ઓળખું છું, મને ખ્યાલ છે.
હવે આપણે બધું જ મિક્સ કરશું.
અને
બહુ નજીકથી મને એમનું સાંભળવાનું અને સમજવાનું મને થયું છે, તક મળી છે. પણ એક વસ્તુ જરૂર કહીશ કે બંને પક્ષો, આપણે કિરીટભાઈ જે વાત કરે, પણ
આપણું બધું જ મિક્સ થઈને એક ડો જેવું ફોર્મમાં આવી ગયું છે. હવે આપણે મંચુરિયન્સ બોલ્સ બનાવશું
પ્રજાની પ્રત્યેનું વલણ હોય છે. એમની જે જ્યારે મંત્રી તરીકે પણ સંસદ રહ્યા ત્યારે પણ એમનું જે વર્તન રહ્યું છે, મને પોતાને ખ્યાલ છે અને એના માટે હું કહું છું કે ક્યારે પણ આવું વર્તન એ ન કરે અને ક્યારે પણ એને આ વસ્તુ બાઉન્ડ્રી ક્યારે પણ ક્રોસ ન કરે.
ને આપણે જરાક મોટા જ બનાવવાના છે.
એટલા વિનમ્ર વ્યક્તિ છે. તમે પોતાને પણ અનુભવ કર્યો જ હશે.
આવી રીતે હું બધા જ મંચુરિયન્સ બોલ્સ બનાવી લઈશ.
વાત એટલા મહેન્દ્રભાઈ.
મેં મંચુરિયન્સ બોલ બધે બનાવી લીધા છે. મેં તેલ ગરમ કરવા મેં પહેલેથી જ મેં મૂકી દીધું છે. હવે આપણે મંચુરિયન્સ બોલ એક એક કરીને તેલની અંદર એડ કરશું. ને મંચુરિયન્સ બોલને આપણે મીડિયમ ગેસે તરવાનું છે, ફૂલ ગેસે નથી તરવાનું. મેં બધા જ મંચુરિયન્સ બોલને તેલમાં એડ કરી દીધા છે. હવે આપણે મીડિયમ ગેસે મંચુરિયન્સ બોલને એક બાજુ ગોલ્ડન બ્રાઉન થવા દઈશું. એક બાજુ આપણા મંચુરિયન્સ બોલ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે એટલે આપણે પલટાવી દઈશું. હવે મીડિયમ ગેસ ઉપર આપણે બીજી બાજુ પણ આપણે ગોલ્ડન બ્રાઉન કરી લઈશું. બીજી બાજુ પણ આપણા મંચુરિયન્સ બોલ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે એટલે હું એક પ્લેટમાં કાઢી લઈશ. આવી રીતે હું બધા જ મંચુરિયન્સ બોલ હું તરી લઈશ. પહેલાં બધા જ મંચુરિયન્સ બોલ મેં તરી લીધા છે. હવે આપણે એક તરી બનાવશું. એના માટે મેં એક ચમચી જેટલો મેંદો અને એક ચમચી જેટલો મેં કોર્નફ્લોર લઈ લીધો છે. પહેલાં આપણે બધું જ મિક્સ કરી લેશું. બધું મેં મિક્સ કરી દીધું છે. હવે મેં સ્વાદ પ્રમાણે મીઠું એટલે અડધી ટીસ્પૂન જેટલું મીઠું, હવે મેં 1/4 કપ જેટલું મેં પાણી લઈ લીધું છે. આપણે થોડું થોડું મિક્સ કરતા જઈશું અને હું પાણી એડ કરતી જઈશ. આવી રીતે હું તરી બનાવી લઈશ. કોર્નફ્લોર અને મેંદાની તરી આપણી બની ગઈ છે. એની આ રીતે એની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. હવે એક મેં કઢાઈ ગરમ કરવા મૂક્યું છે. કઢાઈની અંદર મેં 3 ચમચી જેટલું મેં તેલ મૂક્યું છે. તેલ ગરમ થઈ ગયું છે એટલે 5 ચમચી જેટલી હિંગ, હવે 1 ચમચી જેટલી આદુ અને લસણની પેસ્ટ, અડધા કપ જેટલા શિમલા મિર્ચ, 2 ચમચી જેટલા ગાજર, 2 ચમચી જેટલી ડુંગળી ને 3 ચમચી જેટલી કોબી. હવે આપણે બધા જ શાકભાજીને કૂક કરશું થોડીક વાર માટે. ગોલ્ડન બ્રાઉન સુધી હું એને કૂક કરીશ. શાકભાજી કૂક થાય એના માટે હું અડધી ટીસ્પૂન જેટલું મીઠું. હવે આપણે શાકભાજીને ગોલ્ડન બ્રાઉન સુધી હું કૂક કરી લઈશ. શાકભાજી આપણા ગોલ્ડન બ્રાઉન જેટલા કૂક થઈ ગયા છે. હવે મેં અડધા કપ જેટલી મેં ટમેટાની પ્યુરી લઈ લીધી છે. હવે ટમેટાની પ્યુરીને સાઈડમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી એને હું કૂક કરી લઈશ. હવે 1 ચમચી જેટલો સોયા સોસ, 1 ચમચી જેટલો ગ્રીન ચીલી સોસ, અડધી ટીસ્પૂન જેટલો રેડ ચીલી સોસ, 1 ચમચી જેટલો ટોમેટો કેચઅપ. હવે આપણે બધા જ સોસ મિક્સ કરી લઈશું. તમારા કને કોઈ પણ સોસ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. બધા જ સોસ આપણા મિક્સ થઈ ગયું છે. હવે મેં 1 કપ જેટલું મેં પાણી લઈ લીધું છે. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. હવે આપણે મેંદા અને કોર્નફ્લોરની તરી એડ કરશું અને ભેગું આપણે મિક્સ પણ કરતા જઈશું એટલે લમ્સ ન પડે આપણા કોઈ પણ. આપણી ગ્રેવી કૂક થઈ ગઈ છે એટલે હવે આપણે મંચુરિયન્સ બોલ એક એક કરીને નાખતા જઈશું.
હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. એને 5 મિનિટ માટે હું કૂક થવા દઈશ એને. 5 મિનિટ આને કૂક થઈ ગયું છે એટલે ઉપરથી હું ફ્રેશ લીલા ધાણા સ્પ્રિંકલ કરીશ. બધું જ આપણે મિક્સ કરી દઈશું. ગેસ આપણે બંધ કરી દઈશું ને સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. Restaurant style veg gravy Manchurian આપણું તૈયાર થઈ ગયું છે એટલે મેં સર્વિંગ બાઉલમાં કાઢી લીધું છે. ઉપરથી હું ફ્રેશ ધાણા સ્પ્રિંકલ કરીશ. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે વેજ ગ્રેવી મંચુરિયન કેવું બન્યું છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.